હળવદ શહેરમાં જે જીનપરા વિસ્તારમાં ડિમોલેશન થાય છે ને, આ ડિમોલેશનની કામગીરીને લઈને અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે કે જે કામગીરી થાય છે ને તે પક્ષપાતવાળી થાય છે. તેને લઈને આપણે સામાજિક કાર્યકર્તા છે તેમની સાથે વાત કરશું. અત્યારે તમે અહીંયા આવ્યા છો, તમે કહો છો કે ભેદભાવવાળી કામગીરી થાય, કેવા પ્રકારની કામગીરી થાય?
સાહેબ, ભેદભાવ વાળી કામગીરી તો દેખીતી જ છે, એમાં કોઈ જે ઓલું બંધ બાયણે નથી. તો આપણે જોઈ રહ્યા છીએ નાના નાના છોકરાઓનું જે ઘરના ડિમોલેશન કરવી કરવામાં આવી રહ્યા છે. જ્યારે આપણે શહેરની અંદર મોટા મોટા બાંધ રાજકારણીઓ બાંધકામ ગેરકાયદેસર કરીને બેઠા છે, અનેક રજૂઆતો વાર છતાં અને નોટિસો આપી આપીને ખાલી કાગળ ઉપર જ કરે છે. બાકી તોડવું હોય ને તો આમના નાના નાના બાળકોનું, નાના નાના પરિવારોનું તોડી અને એ લોકો એમના પેપર ઉપર કાર્યવાહી દેખાડે છે.
પણ અહીંયાનું જે તંત્ર છે એમ તો કહે છે કે છેલ્લા છ મહિનાથી અમને અમને નોટિસ આપી, ત્રણ ત્રણ ચાર ચાર નોટિસ આપી અને અમને ખાલી નથી કર્યું એટલે ડિમોલેશન ચાલે.
બરાબર? એમને કહો તો ખાલી તમે નોટિસ આપી છે, આમાં વાંચતા કોને આવડે છે? કાંઈ એક લીગલ સરકારે જે કાનૂની સેવા સત્તા મંડળ મફત કાનૂની રાખી છે, એક ઈ લીગલમાંથી એક માણસ લઈને આ લઈ આવતું ને કે ભાઈ હાલો તમે અમારા આ ગરીબ માણસોને નોટિસ દેવી છે, વાંચીને અમને સંભળાવો. આટલી ખબર ના પડે? આટલી બુદ્ધિ નથી આ લોકોમાં? હે, આમને વાંચતા આવડે છે? મેં જોઈ બાર બાર મહિના પહેલાની જે નોટિસો હતી ને હજુ ક્લિપ નહોતી ખુલી. આવી હા બેશરમી વાતો કરવાની, આ એક ગેરવ્યાજબી વાતો છે. જે ભણેલા ગણેલા છે એને તમે બતાડો ને નોટિસ આ છે, નકરા કોર્ટમાં જાઓ કે ભાઈ અમારા ગરીબ માણસોને નોટિસ દેવી છે, તમારા કાનૂની સેવા સત્તા મંડળમાંથી બે માણસો આપો તો આમને આપણે કાંઈ કાનૂની મોકો આપી શકાય. તો આ નથા ના થઈ શકે. અને અમે ગયા છીએ પંદર દિવસથી અમે કોર્ટમાં પ્રાંતમાં ધક્કા ખાઈ રહ્યા છીએ, માંગણી કરી નાખી. પ્રાંત સાહેબે અમને એવું કીધું કે અંધારામાં રાખ્યા અમને પ્રાંત સાહેબે. આ ડિમોલેશન રહ્યું ને એ અંધારામાં રહ્યું છે. અત્યારે આ ડિમોલેશન આજે જે જીન વિસ્તારમાં કરવામાં આવ્યું ને સાહેબ, એ અંધારામાં છે. એ એટલા માટે છે કે જ્યારે અઢાર તારીખે આ લોકોને નોટિસ બજાવવામાં આવી હતી ત્યારે ઓગણીસ તારીખે અમે કલેક્ટરમાં આવેદનપત્ર દીધું. ત્યાર પછી અમારા પ્રાંત સાહેબ સાથે મિટિંગ થઈ હતી. આ લોકો બાબતમાં જ વાત કરું છું, વિચરતી મુક્ત જાતિના લોકો છે આ, એમને એટલી ના ખબર પડે આ ગેરકાયદેસર બંધા આવે જ નહીં. આમના માટે આયોગ છે, આમના માટે કાયદેસરનું ફંડ થાય છે. આ ક્યારે જિંદગીમાં આમને ડિમોલેશન કરવું એટલે તમારી નોકરી ઉપર રહ્યું ને સીધું સીધું સસ્પેન્શન, સીધે સીધું સીધે સીધું સસ્પેન્શન. વિચરતી વિમુક્ત જાતિવાળાનું ડિમોલેશન ક્યાંય જિંદગીમાં કોઈ કાયદામાં લખેલું જ નથી. આમના મેં પરિપત્રો દીધા છે, આ પરિપત્રો વાંચો ને આમને વ્યવસ્થા કરો, છતાંય આ રાજકીય ઇશારે આ બધું થઈ રહ્યું છે. સૌ માટે આ બધું કરી રહ્યા છો અને આપણે ક્યાં માંગણી કરી રહ્યા છીએ?
એમને
અમે કંઈ દબાણ કરવા આવ્યા નથી કે અહીંયા ખોટી અમે રજૂઆત કરવા નથી આવ્યા. આ જે ભેદભાવ થયું છે એને ઉજાગર કરવા અમે આવ્યા હતા. પંદર દિવસથી અમે લડી રહ્યા છે અને અમે અહીંયા લગી કીધું હતું કે સાહેબ કોઈ તમે પોલીસ બોલીસ કે કાંઈ લાવતા નહીં, અમે સ્વેચ્છાએ આ જગ્યા ખાલી કરી દઈશું, અમને વ્યવસ્થા કરી નાખો. પ્રાંત સાહેબે અમને કીધું તમે માંગણી મૂકો. પાંચ તારીખે, જો ગઈ પાંચ તારીખે અમે માંગણી મૂકી છે, જેવી અમે માંગણી મૂકી પ્રેસમાં દીધું મેં, અને તરત ને તરત આ લોકો પાંચ તારીખે એક નોટિસ કાઢે છે. અને કેવા જો આમની આડોડાઈ જોવો તમે, પાંચ તારીખની નોટિસ સાત તારીખે દેવા આવે છે તાકી અમને સમય ના મળે. કાલે કોર્ટ બંધ છે, શુક્રવારે ચાલુ છે, શનિ રવિ બંધ છે, એટલે માણસ કાંઈ કરી જ ના શકે.
કાંઈ કરી જ નહીં શકે, બધું તમે જ કરશો, તમે કહેશો એ જ થશે. આ કોઈ રીત છે?
પણ એમને તમે એમ કહો છો કે પ્રાંત અધિકારીને અંધારામાં રાખીને આ ડિમોલેશનની કરી,
અંધારામાં પ્રાંત સાહેબે ચોખ્ખા અંધારામાં રાખ્યા છે, હું જાહેરમાં કહું છું. અને આવનારા સમયમાં હવે મેં કીધું હતું સાહેબ, આ ડિમોલેશન થશે ને એટલે એવું ના માનતા કે અમે કમજોર થાશું, હવે અમે મજબૂત થાશું, હવે અમે જાહેરમાં આવશું. કારણ કે અમે પેલા વેદના લઈને જતા હતા, જી જી કરતા હતા, સાહેબ પ્લીઝ પ્લીઝ સાહેબ આ લોકોનું ટેકો, કાયદા પ્રમાણે એમનો અધિકાર આપો. ત્યારે અમે ક્યાં વિરોધ ભાષા ક્યારે વાપરી નહીં, અને હવે વિરોધ ભાષા વાપરશું. હવે તમે બરદાસ્ત કરી લેજો કેમ કરો છો તમે. બાકી અંધારામાં રાખ્યા. પાંચ તારીખે માંગણી મૂકી, જ્યારે માંગણી મૂકી દીધી પ્રાંતમાં, તો આ ડિમોલેશનનો ઓર્ડર પ્રાંતે શા માટે કર્યો? અત્યારે અમે કોર્ટમાં જઈને આવ્યા છીએ. કોર્ટમાં એવું કીધું કે આમાં કલેક્ટરનો ઓર્ડર છે. પેલા સિટી સર્વેયર ઉપર નાખતા હતા, સિટી સર્વેયરને જ્યારે અમે બરોબર ના લીધા તો હવે કે છે પ્રાંતનો હુકમ છે. પાંચ તારીખે પ્રાંતને માંગણી કરીને પાંચ તારીખે પ્રાંત હુકમ કરી નાખ્યો. અરે પણ માંગણી કરી છે કે ભાઈ આમને આ જગ્યા ના દો કાંઈ નહીં, વ્યવસ્થા કરો. અને વિચરતી મુક્ત જાતિવાળામાં ક્યાંય કોઈ જિંદગીમાં કોઈ કાયદો જ નથી કે આ કોઈ ગેરકાયદેસરમાં આવે.
એમને
ગેરકાયદેસરમાં શું આવે? આ એન્ક્રોચમેન્ટ ગણાય અને ઇલીગલ કન્સ્ટ્રક્શન આ ગામમાં રહ્યું, એને ગેરકાયદેસર દબાણ કહેવાય. અને આ કઈ રીતનું દબાણ છે?
તમે હળવદમાં જાણતા હોય તો કયા કયા વિસ્તારમાં એવું દબાણ થયું? એટલે અહીંયા તંત્રને
અરે આ રહ્યું સરા નાકાથી તમે હાલ્યા જાઓ છેક ત્યાં સુધી, હે આ કેટલા તલાવડા બાકી છે.
એટલે તમે કહો ને તો આ શું છે કે તંત્રને ખબર પડે, બધાને ખબર જ છે.
તંત્રને ખબર જ હોય, આમાં તંત્રને ખબર જ હોય. આ તંત્રને શું ના ખબર હોય? આ ખબર પડીને ઓલી નહીં ખબર હોય? એવું કાંઈ શીખવાડવાની એમને જરૂર નથી, આપણે કાંઈ એમને કહેવાની જરૂર નથી, બધી ખબર છે બધાને. આ માત્ર ને માત્ર રાજકીય ઈશારે આ લોકોને ઘર વિહોણા કરવાના, આ જમીન ઉપર આમને જે કાંઈ ધંધા કરવાના, પ્રાઇવેટ કે પ્રાઇવેટ કંપનીઓને સોંપવાના, આ આના સિવાય બીજું કાંઈ આ લોકોને કરવાનું નથી.
તો અહીંયા હું એમને બીક લાગતી છે
બાકી જો કોઈ કહેતું હોય ને કે આ વિકાસ કરવા માંગે તો આ વિકાસ નથી, વિકાસ નથી, આ વિનાશ છે. અને આવનારા સમયમાં જો આવું નવું ચાલ્યું ને તો લોકો હિંસા ઉપર ઉતરી જશે, કારણ કે હવે માણસો કંટાળે છે, આ દેખાઈ રહ્યું છે. કારણ કે તમે તમે વિચાર કરો, એક તમે પ્રેસ રિપોર્ટર છો, આ બાળકનું જ્યારે ઘર તૂટતું હોય, છોકરો રોતું હોય અને ડિમોલેશન થતું હોય તો તમારો જીવ બળે કે આ અહીંથી હું નીકળી જાઉં, કાને હું સેવા કરીને આજે કોઈ કાંઈ ખવડાવ બીવરા. આટલા બધા અધિકારીઓ છે, કાર્યક્રમો દે છે કે આમને સામાજિક કાર્યક્રમ ઉપરથી કાર્યક્રમ આવે છે, તો આજે એક કાર્યક્રમ એવું તો દેવું હતું કે આમને પાણીની ખાવા પીવાની વ્યવસ્થા કરવી હતી સરકારી ખર્ચે, કાં તમે ના આયા? મામલતદાર શ્રી કાં ના આયા? જવાબદારી છે. આજે અમને ખવડાવ પીવડાવ કોણ? ડિમોલેશન સવારથી ચાલી રહ્યું છે, નથી આ લોકો ખાધું પીધું.
ના? એ તો સામાજિક સંસ્થાઓ આવી હતી જમાડવા,
સામાજિક સંસ્થાઓ તો આવશે, એમને તો જીવ બળે છે તો આવશે, જવાબદારી આમની છે, ઈ તો આવશે જ. જવાબદારી કોની છે? ક્યાં કોઈ હીટવે થાય છે, કઈ ડિઝાસ્ટર જરૂર પડે છે તો કોણ આવે છે? ડિઝા રેસ્ક્યુ કરવા કોણ આવે છે? સરકાર જ મોકલે છે ને, અને એમના ફંડમાંથી ખર્ચો કરે છે ને. સવારની પોરમાં ડિમોલેશન લાવીને રાખી દીધું, પણ આમને કોઈએ આવીને સરકારી ખર્ચે કોઈ પાણીની બોટલ પીવરાવી? હે પીવરાવી?
નથી પીવડે. સાચી વાત છે.
તો આ વિડંબના છે અને આ બદનસીબી છે આપણા ભારત દેશના નાગરિકોની. નકર આ સીન આ જોવા ના પડે. આ અંગ્રેજો વખતે જે સિસ્ટમ હતી ને, જે આપણે વાંચ્યું છે ને, આ એનાથી ખરાબ મને અત્યારે દેખાઈ રહ્યું છે. જ્યારે કે એ ખરાબ એટલે છે કે ત્યારે કોઈ વિકસિત કાંઈ સિસ્ટમ નહોતી. હવે તો આટલું બધું વિકાસ થઈ ગયું છે કે લોકોના ઘરે ઘરે સુધી પાણી લટ ઘરના ઘર પહોંચાડવાની વાતો ચાલી રહી હોય, તો આ શું છે યાર?
આને ઘર દેવા માટે આપણે રજૂઆત કરી છે. અમને કોઈ આ આ આ જે દેવી પૂજક સમાજની હું તમને વાત કરું તો એમનું કોઈ આ સામાજિક બેકગ્રાઉન્ડ ના હોય, પોલિટિકલી બેકગ્રાઉન્ડ તો બહુ દૂરની વાત છે, સામાજિક બેકગ્રાઉન્ડ આમનું ના હોય. હવે આમનું કોણ હાથ પકડે?
હા, સો ટકા, સો ટકા એ વાત સાચી તમારી. રાજકીય તો ન જ હોય,
હા, હોય જ નહીં, સામાજિક નહીં, પોલિટિકલી તો બહુ દૂરની વાત છે. આમનું સામાજિક બેકગ્રાઉન્ડ નથી કે આમના સમાજનો કોઈ માણસ એવો સક્ષમ નથી કે અહીંયા આવીને આમની સેવા કરે, કે કોઈ એવો એજ્યુકેટેડ માણસ નથી કે એને મનમાં એવું થાય કે આમની અમે સેવા કરીએ. આવા માણસોનું તમે ડિમોલેશન કરશો?
પણ આ બધાય અહીંના મતદારો જ છે. અત્યારે તમને ખબર ન હોય તો હું કહું, ભાજપની એક મોટી મિટિંગ હાલે બધાય કાર્યકરોની, તો આ બધા રજૂઆત કરવા છે ને તો એ બધાય નેતાઓ પણ હશે.
હા હા,
રજૂઆત કરે તો કંઈક અસર પડે, તમને એવું લાગે?
અસર ના પડે શું લેવા ના પડે? આપણે યાદ કરી લેવાનું ઓગણીસો સુડતાલીસ પહેલાનો સમય, એટલે અસર નથી પડતી, નકર પડવી જ જોઈએ. તમે જે વાત કરી ને લોકતંત્રની વાત કરી, ઇલેક્શન ટાણે બધા મત દેવા લેવા આવે છે. તમને સાચું કહું કે આજે ચૂંટાયેલા કાઉન્સિલર ચૂંટણી પત્યા પછી ભાજપના હોય કે કોંગ્રેસના હોય કે કોઈ બી પક્ષના હોય, ચૂંટાયેલાના કાઉન્સિલરની પહેલી ફરજ છે કે મારા વોર્ડમાં મારા વિસ્તારની અંદર ક્યાં લોકોને તકલીફ પડે છે તો હું સાથે રહું. બીજી વસ્તુ, આ ડિમોલેશનનો જે આ પ્રક્રિયા થઈ, ચૂંટાયેલા કાઉન્સિલર કે કોઈ આગેવાન આવી શકતા હતા? કોઈ આવી શકતા હતા અહીંયા કે ચલો વાંધો નહીં, આપણે રસ્તો કાઢીએ, આ જગ્યા સરકારને જરૂર છે, આપણે આપી દઈએ, તમારા માટે વ્યવસ્થા કરી, કોઈ આમાંથી ના પાડે એવું દેખાય તમને?
ના, નો ના પડે.
કાં નો આવ્યા,
સારી વ્યવસ્થા થાય તો બધાય જવાના જ છે.
કાં નો આવ્યા? એટલે આ શું તમને કહું છું ને, આ બધું તમારે જે અત્યારે આપણો એનો સવાલ નિચોડ જોતો હોય ને તો ઓગણીસો સુડતાલીસ પહેલાનો સમય યાદ કરી લેવાનું. જે લોકો આપણા પર જે અત્યાચાર કર્યું છે ને એ આ લોકો હોવા જોઈએ, છે નહીં હું પણ હોવા જોઈએ એવું મને લાગે છે.
ટૂંકમાં આ જે અત્યારે કામગીરી થાય છે,
નકર આ પરિસ્થિતિ સર્જાય કોઈ દિવસ નહીં. આ કેવી માનવ અધિકારનું હનન છે કે આપણી રે ને આત્મા જો ખરેખર જો સાચું હોય ને તો હું એમ કહું છું કે અહીંથી જેટલા ઊભા છે ને બે જેસીબી બીસીબી વાળા એ ખાલી આમ બુલડોઝર મારે ને છોકરાને રોતો જોઈને ત્યાંથી ઉતરીને જતું રહેવું જોઈએ, જો ખરેખર તમે સાચા નાગરિકને સાચા તમે સેવક હોય તો. અરે આપણે કોનું પાડી રહ્યા? ઘર વિહોણા કરવા આવ્યા છીએ, શરમ તો કરો. આટલું મોટું બંદોબસ્ત આ બધા તમે વિચાર તો કરો. તમે એવું કાંઈ એવું કામ કરવા નથી આવ્યા કે અહીં કોઈ મોટી પ્રવૃત્તિઓ ચાલતી હોય અને આપણા દેશને નુકસાન થતું હોય એને તમે બચાવવા માટે આવ્યા હોય તો અમે એવું થાય કે ના સન્માનનું કાર્યક્રમ. તમે આમને આમને દબાવવા આટલી પોલીસ લઈને આવ્યા, આમને દબાવવા, શરમ ના આવે યાર. આ બે શરમીની વાત છે.
એટલે આ કામગીરી ભેદભાવવાળી ને આ કામગીરીથી જ
પ્યોર ભેદભાવવાળી એટલે કોઈ શંકાને સ્થાન જ નથી. એટલી ભેદભાવવાળી છે કે હું તમને કહું છું ને હજુ કહું છું કે આપણે ભારત દેશના નાગરિક છે, આ બધા ભારત દેશના નાગરિક છે. અને સરકારી કાયદો એમ કહે છે કે સરકારી જમીન ઉપર પ્રથમ અધિકાર નાના માણસોનો છે. અને પહેલાંથી આ નાના નાના માણસોને તમારે કેમ એમના સમાજમાં એજ્યુકેશન આવે, કેમ આ લોકો આગળ વધે, કેમ આ પરિસ્થિતિ બહાર નીકળે, એ પહેલી પ્રાયોરિટી આ સંસ્થાઓની છે સરકારી. શા માટે આટલા બધા વિભાગના આની આટલા બધા ખર્ચા કરવામાં છે? મામલતદારો અહીંયા બેઠા છે, હજુ સુધી અહીંયા મિટિંગ કરવા કે અહીંયા પૂછવા નથી આવ્યા. રજૂઆત કરી મામલતદારને લો, એસીની ગાડીમાં ફરવું છે. આ છોકરી એક ચોકલેટ કે એક ગોરી બિસ્કિટ લે ને એનું ટેક્સ પણ ચૂકવાય છે, એની મામલતદારના ખીચામાં જાય છે, એની એસીની ગાડીમાં ને એસીમાં બેસે છે, એટલી ખબર ના પડે? જો કે આપણે એવી કોઈ રજૂઆત તો હતી નહીં કે સાહેબ આ દબાણ કરવા દો અમને, એવી રજૂઆત હતી નહીં કે સાહેબ આવો તમે અને આ લોકો સાથે બેસો, આપણે આમની સાથે બેસીએ, આ લોકો તમારી સાથે કોઈ જબરજસ્તી નહીં કરે, કોઈ પોલીસની જરૂર નથી, આમને વ્યવસ્થા કરી દઈએ તો ક્યાં વાંધો છે?
અને પણ સવારમાં તો નગરપાલિકાના ચીફ ઓફિસરને મામલતદારને બધાય હતા,
તમે હું શું ક્યાં ડિમોલેશનમાં આ હશે જ ને.
અહીંયા અહીંયા હતા.
મેં તમને કીધું ઓગણીસો સુડતાલીસ પહેલાનો સમય યાદ કરી લ્યો, જે તમે કાર્યવાહી થતા જોવો છો ને તો એ યાદ કરી લેવાનું. બાકી જે સામાજિક સંસ્થાઓ છે જે ધન્ય છે કે અમુક ટાઈમે અત્યારે ગમે ત્યાં પહોંચી તો જાય છે, કાંઈ નહીં કાંઈ નહીં. ફરજ આમની હતી, ફરજ કોની હતી? આ લોકોની હતી, પણ આ લોકો ઉપર ઢોળી દેવામાં આવ્યું અને આમના ઉપર આમની દાજ કાઢ આવે, કાગળ ઉપર આ લોકો કાર્યવાહી દેખાડશે અને જતા રહેશે કે અમે આ ડિમોલેશન કર્યું ને સરકારમાં મોકલાવી દેશે. શું સરકારે તમને એવો પરિપત્ર દીધું છે કે નાના માણસોને ઘર વિહોણા કરો? કઈ એવી સરકાર છે બતાવો મને. અને આ લોકોનું હજુ તમને કહું છું તમારા માધ્યમથી કે વિચરતી વિમુખ જાતિવાળાના તમામ ઠરાવ કાઢીને અમે પ્રાંતની ટેબલ ઉપર મૂકી દે, સાહેબ વાંચો, આ લોકો ક્યાંય ઇલીગલ બાંધકામમાં દબાણમાં ન આવે, આમનું રખડતું ભટકતું જીવન છે. અંગ્રેજ વખતે આજે વિચરતી વિમુખ જાતિમાં જેટલા સમાજના બેતાલીસ સમાજ આવે છે એ લોકો ક્રિમિનલ એક્ટમાં હતા. જ્યારે આપણે આઝાદ થયા ત્યારે એમને ક્રિમિનલ એક્ટમાંથી કાઢવામાં આવ્યા અને વિચરતી વિમુખ જાતિમાં એમને સમાવેશ કરવામાં આવ્યો અને પછી એના માટે આયોગ બનાવવામાં આવ્યો. એમાં નક્કી કરવામાં આવ્યું કે હવે જે એમનું જીવન અત્યાર સુધી આ લોકો જીવ્યા છે ને એ જીવન બીજી વાર ના જીવે, આમને આર્થિક, માનસિક, શૈક્ષણિક મજબૂત કરો. આ જ્યાં જગ્યા ઉપર જ્યાં રહે છે ને એ જગ્યાએથી બીજી જગ્યાએ ના જવા જોઈએ, આવો સરકારી ઠરાવ છે. હવે આને ચેલેન્જ કરીને બેઠા છે, સરકારથી ઉપર છે, કોર્ટથી ઉપર છે આ બધા. શું કેવું? સરકારી ઠરાવને માનવામાં આવતા નથી આમના ઓલામાં. તો જ્યારે સરકાર, તો હવે સરકાર આપણી ઉપર નથી એવું માની લેવાનું ને?
એમ નહીં,
સરકાર ઉપર છે જ નહીં ને. જો આ કાર્યવાહી થતી હોય તો આપણું ઉપર કોઈ છે જ નહીં ને એવું માની લેવાનું ને.
પણ એમને આ જ્યારે નોટિસો ઇસ્યુ કરી હોય ત્યારે એમને ખબર જ હોય ને કે આ વિચરતી વિમુક્ત જાતિના અહીંયા પરિવારો રહે છે. ત્યારે જે તે સમયે સર્વે થયું હોય કે આ સરકારી મિલકત છે ને એની ઉપર દબાણ થયું, તે સમયે એમને ખબર જ હોય ને કે વિચરતી વિમુક્તિ જાતિના અહીંયા પરિવારો રહે છે, તો નોટિસો આપી હોય તો ત્યારે પણ કાયદાનું ઉલ્લંઘન જ થયું કહેવાય ને.
કાયદા, મેં હું શું કહું છું, આમાં જો હાઈકોર્ટમાં સુપ્રીમ કોર્ટમાં જઈશું ને જેટલા અધિકારી છે ને એમની નોકરી જો ખરેખર ન્યાય દેવાનો સમય આવશે ને તો આ બધાની નોકરીઓથી હાથ ધોઈ બેસશે. હું તમને કહું છું આ ઠરાવના આધારે જ, આ ઠરાવના આધારે આમનું ડિમોલેશન થવા પાત્ર જ નથી. હું એમ કહું છું અને ગેરંટી દઉં છું. અને આમાં હવે આ લડાઈ હવે વધશે. મેં અધિકારીને પહેલાં કીધું હતું પ્રાંતને, અને નામ સાથે કહું છું, પ્રાંત જે ધાર્મિક ડોબરિયા સાહેબ છે એના ટેબલ ઉપર મેં પચીસ વાર જઈને આવ્યા. ગઈ સાંજે અમે કગરીને આવ્યા છીએ, ગઈ સાંજે કે સાહેબ આ નોટિસ ક્યાંથી આવી ને એ પાછું કેવું કર્યું છે, પાંચ તારીખે નોટિસ આ લોકોએ બનાવી છે અને સાત તારીખે દેવા આવે છે.
તો છ ને પાંચ ને છ તમે કાં દેવા ના આવ્યા અને નવ તારીખે ખાલી કરીને? એટલે એમને કોઈ એમને ખબર પડી ગઈ હતી કે આમના પડખે કોઈ ચડેલા હે નહીં, ક્યાં કોર્ટમાંથી સ્ટે સ્ટે લાવશે ને તો આપણે ડિમોલેશન નહીં કરી શકીએ. એટલે આ આખું આખું ષડયંત્ર આ લોકો રચ્યું છે. નકર પાંચ તારીખની નોટિસ છે, કોઈ એજ્યુકેટેડ માણસ કે ભણેલા માણસને દેવા જાઓ તમારા મોઢા ઉપર મારે કે શું છે આ અત્યારે નોટિસને, છતાં ગરીબ માણસોને જબરજસ્તી ચીપકાવવામાં આવેલી છે એ નોટિસો. તો આને વધારે શું આપણે બદનસીબી હોય?
તો અત્યારે તમારી માંગ શું છે?
માંગ તો અમારી હતી, હવે શું થયું, ડિમોલેશન તો કરી નાખ્યું, હવે અમારી કોઈ માંગ નથી. હવે અમે કોર્ટમાં જઈશું, જ્યાં જવું પડશે હવે કોર્ટમાં જશું અને જે જે અમે અત્યાર સુધીના કાગળિયા માંગણીઓ કરી હતી જેટલા પણ એના આધારે અમે હવે રહ્યું ને આ લોકોને સસ્પેન્ડ થાય ને ત્યાં સુધીને લડવાની અમારી હવે તૈયારી છે. કારણ કે અમે ચોખ્ખું કીધું હતું, સાહેબ અમને આપી દો, અમને તમે આપી દો, કારણ કે આ ડિમોલેશનમાં નથી. તમે જે અમને ખબર હતી આ પોલિટિક્સ વિસ્તાર થઈ રહ્યું છે, પણ એ અમારે એનાથી કાંઈ લેવા દેવા નથી, પણ અમને આમનો અધિકાર આપી અને સન્માનથી અમને ઓલું કરી નાખો તો આપણો એક વિષય ખતમ થઈ જાય છે ને એમાં પછી ક્યાં વાત જ રહી છે. પણ તોય આ લોકો એમની મનમાની કરી અને આ પાંચ તારીખની નોટિસ બનાવેલી સાત તારીખે દઈ જાય છે અને નવ તારીખે ડિમોલેશન કરવા આવે છે, ચારસો ચારસો પાંચસો પાંચસો પોલીસ લઈને. તો આ પછી શું છે? હવે તો આનો એક્શનનું રિએક્શન જ હોય. તમે જેવી રીતે એક્શનનું રિએક્શન દેખાડ્યું એટલે અમે દેખાડશું, પણ અમારી રીત અલગ હશે, કાયદાની દ્રષ્ટિએ અમે જઈશું. જ્યારે દેશ આઝાદ નહોતો ત્યારે ગાંધી બાપુ અહિંસાના માર્ગે જ આપણને આઝાદ કરાવ્યા છે અને ત્યારે તો આપણે બેઠા છીએ, તો હજુ આપણે શું નહીં કરીએ? અને આ સમય શું છે? આ તો પાંચ વર્ષ છે બધાય, ક્યારે તખતો પલટી જાય કોઈને ખબર છે? અને આમની નોકરી પાસઠ પાસઠ વર્ષની છે અને ફેમિલી પ્લાનિંગ સાથે હોય છે. નહીં અમે નડીએ અને નડશું જ, ગેરંટી દઉં છું.
સો ટકા, અને સત્તા કોઈની કાયમી નથી.
ન જોઈને સત્તા ક્યાંથી કાયમ હોય ને? સત્તા ઉપર વટ કરવા વાળાને વિચારવું પડશે. હા, કોની નથી. જ્યારે વિચાર કરો, કોંગ્રેસે આટલા વર્ષે આઝાદી કર્યું, રાજ કર્યું, આજે એ તરસે રહી કાર્યકર્તા માટે, તો શું તમે કાલે નહીં તરસો? હે, એ તો વિચારવાની વાત છે ને એ સમય બતાડશે. અત્યારે નહીં ખબર પડે લોકોને, પણ પડશે, બહુ જલ્દી પડશે.
તો અત્યારે આપણે હવે જોઈએ આગળ ડિમોલેશનની કામગીરી અને તે પણ જોઈ લઈએ અને આપણે સિટી સર્વેના અધિકારીને જોઈ લઈએ ક્યાં છે એ. સમજ્યા? એટલે આમ તો અત્યારે ડિમોલેશનની કામગીરી છે તે પણ જોઈ લઈએ કે જે પ્રકારે ડિમોલેશનની કામગીરી થાય છે ને તેને લઈ. એટલે અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે જીન વિસ્તાર જે કહેવાય છે, જૂના જીન વિસ્તાર, ત્યાં ડિમોલેશનની કામગીરી થાય છે ને તે આપણે જોઈ રહ્યા છીએ. ખાસ તો બે અત્યારે તમે ડિસ્પ્લેમાં બુલડોઝર જોઈ રહ્યા છો. આ બે બુલડોઝર તમે અત્યારે જુઓ ને, આમ ત્રીજું ત્રણ બુલડોઝર છે અને નગરપાલિકા વિસ્તારનું જે છે તે આ ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે ને તે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. આમ તો ડિમોલેશન છેલ્લા કેટલાક સમયથી અલગ અલગ વિસ્તારોમાં થાય જ છે અને થવું જ જોઈએ, કારણ કે જે પણ જગ્યાએ કોઈ પણ અનઅધિકૃત રીતે દબાણ કર્યું હોય તે અનઅધિકૃત રીતે દબાણ હટાવવું જોઈએ અને તે હટાવવાની કામગીરી ચાલી રહી છે. એટલે આમ તો ઘણી વખતે એવું પણ બનતું હોય છે કે ખુદ જે વાડ જ ચીભડા ગળે, આપણે એવી કહેવત પણ છે, વાડ ચીભડા ગળે એટલે કે જે સત્તામાં હોય અથવા સત્તાની સાથે જોડાયેલા હોય, નગરપાલિકા હારે જોડાયેલા હોય તેવા વ્યક્તિઓ પણ દબાણ કરતા હોય છે. એટલે જે વાડ ચીભડા ગળે ને એ આપણી કહેવત સાંભળી હતી, એ કહેવત અહીંયા તમને જોવા મળશે કે આ નગરપાલિકાના જે ડ્રાઈવર છે, જે એ ડ્રાઈવરે અહીંયા દબાણ કર્યું હોય તેવું જાણવા મળે છે અને તેઓ દ્વારા આ જે જગ્યાનું રોકાણ કરી હતી તેમાં અત્યારે તંત્રના ત્રણ બુલડોઝર છે, ત્રણેય અલગ અલગ દિશાઓમાંથી કામગીરી કરી રહ્યું છે અને જે આપણે સીધા જોઈ છે. અને અગાઉ જે પ્રમાણે આપણે વાત કરી કે આજે વહેલી સવારથી જ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. હળવદના જીનપરા વિસ્તારમાં એક પીઆઈ, ત્રણ પીએસઆઈ અને સાઠ જેટલા પોલીસ જવાનો સતત અહીંયા ચાપતો બંદોબસ્ત છે. સાથે જ હળવદ મામલતદાર, નગરપાલિકાના ચીફ ઓફિસર, સિટી સર્વે અધિકારી સહિતના અલગ અલગ અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે અને સવારથી જ ત્રણ બુલડોઝર દ્વારા ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. અને સાથે મેં અગાઉ કહ્યું કે એમ કે વાળ ચીપડા ઘરે તેઓ અહીંના દ્રશ્યો છે, કારણ કે નગરપાલિકામાં જે ફરજ બજાવતા હોય, જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હોય કે પછી અન્ય કોઈ પણ હોય, પણ નગરપાલિકા સાથે જોડાયેલા જ વ્યક્તિઓ આવી રીતે દબાણ કરે અને દબાણ કરી અને કિંમતી જમીન જે છે તેના ઉપર દબાણ કરી અને પોતાનું ગાયો ભેંસો બાંધતા હોય તેવું જોવા મળતું હોય છે. એટલે અત્યારે તેના સીધા દ્રશ્યો આપણે જોયું છે કે જે જાહેર શૌચાલય છે તેની બાજુમાં જ જે દબાણ કરવામાં આવ્યું હતું તે દબાણ અત્યારે હટાવવામાં આવી રહ્યું છે. એટલે.